હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. SHIV LEHRI VLOG ઉપર આપનું મિત્રો સ્વાગત છે. આજે હું આવી ગયો છું બગોદરા હાઈવે રોડ ઉપર. તો મિત્રો, અમદાવાદથી ભુદરપુરા ગામથી પગપાળા યાત્રી ચોટીલા સંઘ જઈ રહ્યો હતો, તો સાથે સાથે કૂતરું પણ યાત્રા કરતું હતું. તો આજે હું એનું વિડીયો લેવા માટે ઊભો રહ્યો અને આજે હું તમને જરૂર બતાવીશ એ કૂતરું. અને કૂતરું પાંચ વર્ષથી, એમ કહે છે લોકો કે પાંચ વર્ષથી અમારી સાથે સાથે આ કૂતરું ચાલે છે. તો આજે હું કૂતરાનો જે બેઠું છે એ હું તમને આજ મિત્રો બતાવીશ. જો આ કૂતરું છે, એ એમ કહે છે એ લોકો કે પાંચ વર્ષથી અમારી સાથે યાત્રા કરે છે, પગપાળા રથની સાથે સાથે ચોટીલા આવે છે. તો મિત્રો, આ લોકો થોડીવાર આરામ માટે ઊભા રહ્યા છે અને આ જગ્યાએ પાણી અને વિશ્રામ કરે છે. અને આ છે મિત્રો પગપાળા યાત્રી એમ જાતા હોય છે, તો એમની સાથે આ કૂતરું સાથે સાથે ચાલતું હોય છે. એ પૂરું વિડીયો હું તમને બતાવીશ. તો મિત્રો, ઘણીવાર વિશ્રામ કરવા, પાણી પીવા માટે ઊભા રહ્યા છે. પછી આ લોકો ચાલશે તો પાછું કૂતરું સાથે સાથે ચાલવા લાગશે. અને આ છે હાઈવે. ઘણા લોકો, ઘણા ચામુંડાના લોકો જે ભક્તો છે એ ચાલતા છે. આ એમનો રથ છે, બુધાપુરા ગામવાળાનો રથ. જુઓ મિત્રો, માં ચામુંડાનો રથ જોરદાર શણગારેલો છે. મિત્રો, આરામ કરી રહ્યા લોકો. બગોદરા હાઈવે યાત્રીઓ સંઘ, પગપાળા યાત્રી સંઘ ચોટીલા. રથની સાથે સાથે પાણી અને જે પણ લીંબુ સોડા છે, જે પણ વસ્તુ છે એ એમની સાથે લઈને આ લોકો ચાલતા હોય છે. ત્યાંથી લઈને તરસ લાગી હોય તો આ પાણીની ફૂલ સેવા આપે છે અર્જુનભાઈ. વાહ, સરસ. જય ચામુંડા, જય ચામુંડા. આ રીતે લોકો રિક્ષા છે પણ ઇકો ગાડી છે, ત્રણ ચાર રિક્ષા છે. આ રીતે પાણીની સેવા આપતા હોય છે. તો બિન તો મિત્રો, આ વિશ્રામ કરીને આ લોકો રથ લઈને ચાલવા લાગ્યા હવે. તો મિત્રો, જે કૂતરાની આપણે વાત થઈ રહી હતી એ કૂતરું આજે તમને હું બતાવી જરૂર. આ રથ સાથે મા ચામુંડાનો રથ જઈ રહ્યો છે. તો મિત્રો, જે તમને વાત કરતો હતો એ કૂતરું આ છે, જે હાલ થોડી વાર વિશ્રામ કરાયો અને પાછા લોકો ચાલવા લાગ્યા. તો મિત્રો, આ રથ જઈ રહ્યો છે અને કૂતરું પણ એની સાથે સાથે ચાલે છે. આટલી કાળઝાળ ગરમીની અંદર તમે જોઈ શકો છો મિત્રો, કૂતરું ઘણું બધું બળે છે, પણ કરે શું મિત્રો, નથી એને બૂટ હોતા કે નથી એના મોજા, પણ આ તો માતાની દયા માં ચામુંડાની છે કે એની કૃપાથી આ રથની સાથે સાથે કૂતરું ચાલે છે. મિત્રો, આગળ આપણે જઈશું જેમ જેમ એમ કૂતરુંનું વીડિયો આપણે ઉતારતા રહીશું. અને આ બધા માં ચામુંડાના ભક્તો છે કે રથ સાથે સાથે કૂતરુંને પણ લઈને આવે અને રથ માં ચામુંડાનો ખેંચતા રહે છે. અત્યારે એક વાગીને વીસ મિનિટ થઈ છે. કાલ ઝાલ ગરમી એટલી પડી રહી છે કે ના વાત પૂછો મિત્રો. જય જય માં ચામુંડા.
ઓ દુનિયાથી અમારું જોયું નથી જાતો, પણ મારી ચામુંડાનું કોઈનું ના આવતું. હો અમારા ઓગણે આઈ છે પણ હરખાતો, ફોજને હવારે તો બમણું થતું જાતું. અરે ચિરાગ ભાઈ, ચેતન ભાઈ, વિનવે મારી ચામુંડને, તારા સિવાય દુનિયામાં મારી જોવે ના કઈ મારે. ઓ વિપુલ સુસરાની હાલ થઈ ના થાશે, વિપુલ સુસરાની હાલ થઈ ના થાશે, તેદી વેરીઓ આવે હોમા હોમઈ મોર થાશે.
હા હા મિત્રો, આ રથની ખાસિયત એ છે કે આ રથનો વજન લગભગ ઇક્કો ગાડી જેટલો વજન હશે આ રથનો, કેમ કે આ રથ હેવી બનાવેલો છે. આની સાથે લગભગ ચાલીસથી પચાસ માણસો હોય તારે આ રથ ખેંચાય છે, એવો રથ હેવી છે બનાવરાયેલો. આમાં ચામુંડાનો રથ ચોટીલા જઈ રહ્યો છે. આ એની સાથે તમે જોજો કેટલા ભક્તો છે. આ એમની એક આખી ટીમ છે. આ ભુદરપુરા ગામ ઠાકોરવાસથી નહેરે છે આ રથમાં ચામુંડાનો. તો આ લોકો લઈને પૂનમ સુધી પહોંચી જાય છે. સાથે માં સાથે બાવન ગઢની ધજા પણ હોય છે માં ચામુંડાની. તો તમે જોઈ રહ્યા છો મિત્રો, કેટલા લોકો છે રથની સાથે.
ચોટીલા પગપાળા યાત્રી સંઘ આઈ જા.
ભુદરપુરા ગામ અમદાવાદથી પગપાળા યાત્રી સંઘ ચોટીલા. હેલો નમસ્કાર મિત્રો, આજનો વિડીયો આટલું જ છે. જય ચામુંડા, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ચામુંડા માતા તમને મિત્રો હલપલ ખુશ રાખે અને ભક્તોને શક્તિ આપે. જય ચામુંડા.